નમસ્કાર ખેડૂત મિત્રો, તો આપણે આવી પહોંચ્યા છીએ ચોટીલાના હડાળા ગામે. તમે જીરામાં શું વસ્તુનો ઉપયોગ કર્યો હતો અને શું તમને પરિણામ મળ્યું?
મેં જીરામાં મેક્રોકેમ અને કીટ.
કીટ અને માઇક્રા.
હા, મેકરા.
માઇક્રા અને કીટનો ઉપયોગ કર્યો હતો. એનેથી તમને શું ફાયદો જોવા મળ્યો?
એનાથી જીરાનું મારો હુકારો નથી.
ઉકારો નથી.
હા.
અને બીજો?
બીજું કાંઈ ઉતરે છે ઓછું, રોગ નથી, પોર પરાર હતો એવો.
પર પરાર જે રોગ આવી જતો તો એવું ઉતરતું હતું એવું નથી.
એ નથી. નથી.
અને જે વૃદ્ધિ વિકાસ?
જીરાનો છોડો સારો છે બે.
થડ સારું છે.
થળિયું, હા.
થડ ને વૃદ્ધિ વિકાસ સારું.
સારું.
અને તમે તે રાહુલભાઈ આમનેથી એક દિવસ વહેલું વાપર્યું હતું, જેમાં કોરવણ પહેલા કર્યું હતું, તો તમે નકરું ખાલી કરંટ વાપર્યું, તો એમાં તમને શું ફેર લાગ્યો?
મને ફેર એ લાગ્યો કે આ જે જીરું રહ્યું ને આપણે એ વિકાસમાં અને બધી રીતે મજબૂતાઈમાં બધી રીતે સારું છે ને આપણે અહીંથી થોડુંક નબળું છે. એક દી આગળ છે તોય આપણે થોડુંક નબળું હોય એમ વિકાસમાં ને બધી રીતે.
તમે એક દિવસ પહેલા કોરવણ કર્યું હતું, એક જ પાણી, એક જ બે ના પડા પાયે છે, એક જ પાણીમાંથી તમે જીરું કરો.
આ બધું એક જ વસ્તુ.
હા, પણ તમે ખાલી આપણું ટ્રાઇકોડરમાં કરંટ જે રહ્યું એ એક જ વાપર્યું હતું અને તમે બીજું કઈ નહોતું વાપર્યું. જે ગોરધનભાઈએ કીટ અને માઇક્રા બે ભેળવી અને પટ મારીને ઉપયોગ કર્યો હતો, તો અત્યારે તમારા જીરામાં કલર, હાઇટ, ગ્રોથ અને મજબૂતાઈ સારી છે. અને હવે તમારામાં તમે હવે બીજા પાણીમાં પાવા જઈ રહ્યા, હવે એનો ઉપયોગ કરીને તમે એ વાપરશો.
હા.
તો ખૂબ ખૂબ ધન્યવાદ બધા ખેડૂત મિત્રોનો.